સંજય બારીયા ખોજલવાસા શહેરા તાલુકા અને ગુજરાતનું ગૌરવ વધાર્યું છે. શહેરા તાલુકાના ખોજલવાસા ગામના સંજય બારીયા આતંકવાદી સામે સતત 12 દિવસ લડાઈ ચાલી હતી. રાષ્ટ્રપતિના હસ્તે એવોર્ડ એનાયત કરાયો છે. 12 દિવસની આતંકવાદીઓ સાથેની અથડામણમાં આતંકવાદીઓનો ઠાર માર્યા. ખોજલવાસા ગામના સંજય બારીયા ખોજલવાસા શહેરા તાલુકા, પંચમહાલ જિલ્લો અને ગુજરાતનું ગૌરવ વધાર્યું છે.
સંજય કુમાર ભમરસિંહ બારિયા મારા કાકાના છોકરા તરીકે ભાઈ છે મારા. તેઓને હું બહુ લાગણી તરીકે અનુભવું છું. તમે તેઓ જે તે એમને જે આપણે જમ્મુ કાશ્મીરની અંદર જે કુપવાડા ગામે 12 દિવસના કંઈક મિશન પર એમને જે આતંકવાદીને ઠાર કર્યા છે, તેઓને ગઈકાલે રાષ્ટ્રપતિ દ્વારા એમને શૌર્યચક્રનું સન્માનિત કરવામાં આવ્યા છે. તેઓને અમે અમારું ગામ ખોજલવાસા આખું બહુ ગૌરવ અનુભવીએ છે. તેમજ હું બી મારા ભાઈ તરીકે બહુ ગૌરવ અનુભવું છું. વત્તામાં બધું અમારા ગામમાં અને બધી રીતે બધા બહુ એમને ચાહે છે અને તેઓને સન્માનિત કરેલ છે. તે બદલથી અમે બહુ ખુશખુશાલ અને મસ્ત રહીએ છીએ.
ખોજલવાસા ગામના વતની સંજય કુમાર ભમરસિંહ બારિયા જમ્મુ કાશ્મીર ખાતે સીઆરપીએફમાં ફરજ બજાવે છે. તે કુપવાડા ખાતે અંદાજે 12 દિવસ જેટલી ચાલેલી અથડામણમાં આતંકવાદીઓને મારી અને એનો સફાયો કરેલ છે. તે બદલ આપણા ભારતના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના હસ્તે શૌર્યચક્ર એનાયત કરવામાં આવેલ છે. એ બદલ ખોજલવાસા ગામ, શહેરા તાલુકો, પંચમહાલ જિલ્લો અને ગુજરાત રાજ્ય ગૌરવની લાગણી અનુભવે છે.